થોડા મહિનાઓ પહેલા એક સમાચાર આવ્યા હતા કે રાજકોટમાં એક સમૂહ લગ્ન હતા અને સમૂહ લગ્નમાં જે દિવસે લગ્ન હતા એ દિવસે જેના આયોજકો બધા ભાગી ગયા. ત્યાં રઝળતા એ વરને વધુ દેખાયા હતા, રડતી સ્ત્રીઓ દેખાઈ હતી, પરિવાર દેખાયો હતો. અને ફરી એકવાર રાજકોટ એટલે ચર્ચામાં આવ્યું છે કે સમૂહ લગ્નમાં કન્યાદાનમાં કર્યાવરમાં જે વસ્તુ આપવાની વાત હતી એ સોનાની અને ચાંદીની વસ્તુઓ નકલી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રાજકોટમાં 27 એપ્રિલે એક સમૂહ લગ્નનું આયોજન હતું. 555 જેટલી દીકરીઓના લગ્ન કરાવવાના હતા. વિક્રમ સોરાણી અને પિન્ટુ પટેલ સહિતના આયોજકો હતા એના. અને બાદમાં લગ્ન થઈ ગયા પછી એ પરિવારના વિડીયો સામે આવ્યા, જેમાં એ એવું કહેતા દેખાય છે કે જે કર્યાવરમાં સોનાની વસ્તુ આપવાની વાત હતી, જે દાગીનાના દાન કરવાની વાત હતી, એ સોનાના નથી દાગીના, બધા જ પાણી ચડાયેલા નકલી દાગીના છે અને એની કોઈ વેલ્યુ પણ નથી. એટલે જે જાહેરાતો કરવામાં આવી હતી એ ખોટી હતી. પરિવારના એ વિડીયો જેમ જ વાયરલ થયા એમ આયોજકો સામે આવ્યા. આયોજકોએ પોતાની વાત રજૂ કરી કે કોઈ કાર્યકર્તાઓથી ભૂલચૂક થઈ હોય તો અમે એ ભૂલચૂકની માફી પણ માંગીએ છીએ. સાથે જ એમને ઘણી બધી વાતો પણ કરી. તો આ જે ચર્ચામાં આવેલા સમૂહ લગ્ન હતા એના પછી પ્રશ્ન એ થાય છે કે આયોજકો અને જે ફંડ ઉઘરાવવામાં આવતું હોય છે, એટલે કે સમૂહ લગ્નના નામે જે સમાજમાંથી પૈસા લેવામાં આવતા હોય છે, જો એ સોના અને ચાંદીના દાગીનાના નામ પર લેવામાં આવે છે તો એ દીકરીઓ સુધી સોનાના દાગીના પહોંચે છે કે કેમ? 555 દીકરીઓમાંથી હજુ તો એક જ દીકરીના પરિવાર સામે આવીને બોલી રહ્યા છે. આગળ જતા બીજા વિડીયોઝ પણ આવી શકે છે, પણ અત્યારે એ પરિવાર શું કહી રહ્યું છે અને સાથે જ જે આયોજકો છે એમની પણ પ્રતિક્રિયા આવી છે, એ શું કહી રહ્યા છે તે સાંભળો.
આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં, નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરોબર?
તમારી બેન.
હાલ જે સોશિયલ મીડિયામાં જે 555 દીકરીના જે સમૂહ લગ્નને લઈને જે મુદ્દો ચાલે છે, એ મુદ્દામાં જે ખોટા દાગીનાને લઈને અત્યારે મેસેજ હતો, એમાં વિક્રમભાઈ અત્યારે બાહેધરી આપે છે કે જે વ્યક્તિને ખોટા કોઈ પણ દાગીના આવી ગયા હોય તો મારી ઓફિસે આવી જજો, એને પરત કરી દેવામાં આવશે.
અને આ વિવાદમાં.
હાલમાં જે સોશિયલ મીડિયા ઉપર 4-5 દિવસથી વિડીયો ફરતા હતા કે તેમને અંદર આપેલા દાગીના સોના ચાંદીના નથી અને મેટલ છે, તો તે દાગીના તમામ દાતા તરફથી મેળવેલ છે, પણ છતાંય તેમની હું બાંહેધરી લઉં છું કે તે દાગીનામાં કંઈ પણ ફેરફાર હોય તો ગમે ત્યારે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો અને મારી ઓફિસે આવી શકો છો. એવા કારણોસર જે તમને લોકોને તમારા દિલ દુભાણા છે તે વતી હું તમામ વર અને કન્યાના જાની અને માંડી અને દીકરી અને દીકરાઓને હું દિલથી માફી માગું છું કે ફરી અમે આ કાર્યક્રમની અંદર સુધારો કરશું અથવા તો ત્યાં અમે લિમિટેડ કાર્યક્રમમાં લોકોને બોલાવવાનું કહેશું અથવા તો અમે લિમિટેડ લોકોના સમૂહ લગ્નનું આયોજન કરશું. પણ આજે અવ્યવસ્થા થઈ તેને ધ્યાનમાં લઈ અને આવી અવ્યવસ્થા અમારી નહીં થાય તે અમારી સમગ્ર કમિટીની બેઠક મળી અને કાલની અંદર અમારો નિર્ણય લીધો.
આપ વિક્રમભાઈને પૂછશો તો પણ ખબર પડી જશે, એની કંકોત્રીઓ પણ બજારમાં હતી. 555 દીકરીઓના લગ્ન કરવામાં આવશે એનું આયોજન કરેલું હતું, પણ હકીકતમાં એ મૂળ સ્થળે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે 555 દીકરા દીકરીઓના લગ્ન નહોતા અને કમસે કમ ત્યાં 300ની આસપાસ, 250 થી 300ના જ હતા. તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી, રૂપિયા આપ્યા, એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે આ હું નહીં, ત્યાં જે સમૂહ લગ્નમાં જોડાયેલા હતા, જે સમૂહ લગ્નમાં લોકો હાજર હતા, એનું આ કહેવાનું છે કે આની અંદર પણ આવું થયું છે, તો એનો મતલબ શું? એવું પણ લોકો કહે છે, એના સમાજના પણ ઘણા લોકો એવું કહે છે.